કોડીનાર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત. 28 બેઠકો અને 28એ 28 બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જીત થઈ છે. કોડીનાર નગરપાલિકામાં કોંગ્રેસ ખાતું પણ ન ખોલી શકી. અહીં 28 બેઠકો છે, જેમાંથી 4 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટણી પહેલા જ બિનહરીફ થઈ ગયા હતા અને બાકીની 24 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. આ 24 બેઠકો પર જે ચૂંટણી યોજાઈ તેની મતગણતરી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે થઈ અને તેમાં પણ 24એ 24 બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન ફરી એકવાર. છેલ્લા 30 વર્ષથી કોડીનાર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો ભગવો કોડીનાર નગરપાલિકામાં લહેરાયો છે. અનેક કાવા દાવા કરવા છતાં અને એડી ચોટીનું જોર લગાવ્યું તે છતાંય કોંગ્રેસ ખાતું ખોલવામાં પણ નિષ્ફળ રહી. એક પણ બેઠક કોંગ્રેસને ન મળી. તમામ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ કબજો લીધો.
આપણી સામે ઉભેલા કોંગ્રેસના તમામ ઉમેદવારોની ડિપોઝિટ દૂર થઈ ગઈ છે. આ તમારી મહેનત.
મતદાન કરીને સિદ્ધ કરી આપેલ છે. ચૂંટણીના પડઘમ વચ્ચે વિચારોનું હોઈ શકે, વ્યક્તિ કે સમાજોનું નહીં. આ ફરી એકવાર.
એક તો કોડીનારમાં કે જે અમારા ઉપર અને ભાજપ પરિવાર ઉપર જે કોડીનારના લોકોએ, સિટીના લોકોએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, આપ જોઈ શકો છો કેટલા લોકોને, 70% લોકોની ડિપોઝિટ ડૂલ થઈ છે ને સૌથી વધારે વધારે મતદાન કરવા ગામે અમારા ઉપર ભરોસો રાખ્યો છે, ભાજપ પરિવાર ઉપર ભરોસો રાખ્યો છે, એટલે અમારા કામગીરી હવે સૌથી વધારે વધારે કરવાની રહેશે.
શિવાભાઈ, કોંગ્રેસ ખુલ્યું નથી, શું કહેશો એની નિષ્ફળતાનું કારણ?
કોંગ્રેસ જોવાનું નતું, કોંગ્રેસ અહીંયા છે જ નહીં, પણ એના અમુક નેતાઓ લોકો જે રાષ્ટ્રીય નેતા લોકો છે, શક્તિસિંહ છે, બીજા ઘણા લોકો અહીંયા આવીને મોટા મોટા પરીખા ખુલે છે ને એના જે ટેવ છે એવા ખોલી ગયા છે અને નવા નવા જે વરસાદ આવે ને દેડકા ડે ડે કરે છે, એવા અમારા તાલુકાના પણ એવા બે પાંચ ડે ડે કરી ને અત્યારે વયા ગયા છે. વરસાદ પૂરો થયો, એ લોકોનું કામ પૂરું થયું.
શિવાભાઈ, આટલી મોટી બહુમતી આવી છે, સૌથી પહેલું કોડીનારની પ્રજાને શું કામ આપશે?
પહેલાં જો એટલી બહુમતી આવી છે, પહેલાં તો મારા જે આ 2 વર્ષમાં જે ગવર્મેન્ટના જે અધિકારીની પાસે જે ચાર્જ હતો, એને જે મારા ગામમાં સફાઈ, પાણી અને લાઇટની જે કામગીરી બગાડી છે, પહેલી પ્રાયોરિટી મારી સફાઈ, પાણી અને લાઇટની રહેશે. તે પહેલા દિવસેથી જ અમે હવે ચાલુ કરવાના છે, કારણ કે અમારું ગામ એટલું એ લોકોએ 2 વર્ષમાં બગાડ્યું છે અધિકારી લોકોએ, કે એના પોતાના લાભ લેવા માટે, એના માટે પહેલું એ જ કામ કરવાનું છે. લાઇટ પબ્લિકનો આભાર માનું છું, એમ ટીવી મીડિયાનો, જે ટીવી Media જે પહેલેથી છેલ્લે સુધી જે સપોર્ટ આપ્યો છે, લોકોને ઘર ઘર સુધી તમે જે ટીવીથી માધ્યમથી પહોંચાડો, તે લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. કારણ કે ચેનલો લોકો જોયું એ લોકોએ અમને એટલા બદનામ કર્યા છે કે અહીંયા કિડનેપિંગ થાય છે, બૂથ બધાય કેચપિંગ એ લોકોએ કેટલા કર્યા આપે જે મીડિયાથી દેખાડ્યા, તમારો ખૂબ ખૂબ આભારી છું. મીડિયાનો ખૂબ ખૂબ આભાર. આવું Media તટસ્થથી કામ કરે તેવી બધાને અમારી પ્રાર્થના છે. જય સોમનાથ.